નમસ્તે મિત્રો, ફરી એક વખત તમારું tech mahiti ચેનલની અંદર સ્વાગત છે. તો રેશન કાર્ડ ધારકો માટે એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, એટલે કે આવતા મહિને એટલે કે નવેમ્બર માસની અંદર જો તમે અનાજ લેવા માંગતા હોય તો તમારે જરૂરી શું શું કરવું તેની માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. જો તમે જરૂરી યોગ્ય પગલાં નહીં ધરો તો તમને આવતા મહિનેથી એટલે કે નવેમ્બર માસથી તમને તમારું બધું અનાજ બંધ કરી દેવામાં આવશે. તો સરકાર દ્વારા શું મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે તેની માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાના છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. સૌપ્રથમ તો તમે tech mahiti ચેનલની અંદર નવા છો અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની તમને નોટિફિકેશન મળતી રહે. તો ચાલો આપણે વિગતવાર માહિતી જાણી લઈએ. સરકાર દેશના નાગરિકો માટે ઘણી યોજનાઓ ચલાવે છે. દેશના અનેક લોકોને સરકારી યોજનાઓનો લાભ મળે છે, જેમાં મોટાભાગના ગરીબ અને જરૂરિયાતમંદ લોકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો રાષ્ટ્રીય અને ખાદ્ય સુરક્ષા યોજના હેઠળ ભારત સરકાર આ ગરીબ જરૂરિયાતમંદ લોકોને ખૂબ જ ઓછા દરે રાશન આપવામાં આવે છે. તો સરકાર ઓછી કિંમતે રેશન આ આપવાની યોજનાઓનો લાભ લેવા માટે ઘણા લોકો પાસે રેશન કાર્ડ હોવું જરૂરી છે. તો તમે સરકારની ગમે તે યોજનાનો લાભ લેવા માગતા હોય તો સૌપ્રથમ તો તમારી પાસે રેશન કાર્ડ હોવું જોઈએ, અને તમે પણ દર મહિને અનાજ લેવા માગતા હોય તો પણ તમારે સાથે તમારે રેશન કાર્ડ હોવું જરૂરી છે. તો જેથી સરકાર તમને ઓછી કિંમતે પણ રેશન તમને આપે છે અને ઘણી બધી યોજનાઓ પણ તમે તેનો લાભ પણ તમે લઈ શકો છો. તો રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજના હેઠળ જે તમામ રેશન કાર્ડ ધારકોએ EKyc કરવું જરૂરી છે. આ અંગેની માહિતી ખાદ્ય અને જાહેર મંત્રાલય દ્વારા પહેલાં જ જાહેર કરવામાં આવી હતી, પરંતુ તેમ છતાં પણ ઘણા હજુ લોકો એવા છે તેમને પોતાનું રેશન કાર્ડ સાથે તેમનું EKyc તમામ સભ્યોનું કરેલું નથી. તો વિભાગ દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર EKyc માટેની તારીખ 31 ઓક્ટોબર નક્કી કરવામાં આવી છે. એટલે કે જો કોઈ રેશન કાર્ડ ધારક 31મી ઓક્ટોબર સુધીની અંદર તેમનું EKyc પૂર્ણ નહીં કરે તો તેમને તેથી આવતા મહિનાનું રેશન નહીં મળે. એટલે કે આવતા મહિનાની અંદર રેશન કાર્ડ ધારકોને જે દર મહિને જે અનાજ મળવા પાત્ર હતું તે તમને આવતા મહિને એટલે કે નવેમ્બર માસથી તમને અનાજ નહીં મળે. જેમાં તમારે સૌપ્રથમ તો તમારે ઈ કેવાયસીની પ્રક્રિયા તમારે સૌપ્રથમ પૂર્ણ કરી લેવાની છે. તમને 31 ઓક્ટોબર સુધીની તમને જે તારીખ આપેલી છે ત્યાં સુધીની અંદર તમારે તમામ રેશન કાર્ડ ધારકોએ અનાજ મળે છે તેમને EKyc કરી લેવાનું રહેશે. જો તમે આવું નહીં કરો તો એટલે કે આવતા મહિનાથી તમારું જે રેશન કાર્ડની અંદર છે જે નામ છે EKyc નહીં કર્યું તો તેમના નામ પણ કાઢી નાખવામાં આવશે અને તમારા સભ્યનું પાંચે પાંચ સભ્ય છે રેશન કાર્ડની અંદર, જો 5 સભ્યનું તમે EKyc નહીં કર્યું હોય તો તમારું રેશન કાર્ડ પણ તમારું રદ કરી દેવામાં આવશે. તો EKyc વગરના જે રેશન કાર્ડ હશે તેવા પણ રદ કરી દેવામાં આવશે. ત્યાં સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. આ પછીના આવા લોકોને સરકારની જે યોજનાઓનો પણ લાભ આપવામાં આવશે નહીં. તો 31 ઓક્ટોબરની સુધીની અંદર હજી જે લોકો બાકી રહેલા છે તેમને EKyc નહીં કરવું હોય તો તેમને આવતા મહિનાથી તેમને તમામ અનાજ આપવામાં નહીં આવે અને તમારું રેશન કાર્ડ પણ રદ કરી દેવામાં આવશે. તેવો સરકારે મોટો નિર્ણય પણ લઈ લીધો છે.
તો ઘણા બધા લોકોનો પ્રશ્ન છે કે EKyc શા માટે કરવામાં આવે છે? તો EKyc શા માટે કરવામાં આવે છે? રેશન કાર્ડ EKyc લઈને ઘણા લોકોના મનમાં પ્રશ્ન આવી રહ્યા છે. આખરે સરકારે EKyc શા માટે કરાવી રહ્યું છે તેની હકીકત આપણે જાણી લઈએ. તો આવા ઘણા લોકોના નામ હજુ પણ રેશન કાર્ડમાં નોંધાયેલા હોય છે, જે રેશન કાર્ડ પર મફત રેશન મેળવવાની યોજના માટે પાત્ર નથી, તેમ છતાં તે પણ અનાજ લઈ રહ્યા છે. તેમની વચ્ચે ઘણા એવા લોકો છે જેઓ હવે આ દુનિયામાં નથી, તેઓ મૃત્યુ પામ્યા છે, પરંતુ હજી પણ તેમના નામ રેશન કાર્ડમાંથી હટાવવામાં નથી આવ્યા. તેના કારણે ઈ કેવાયસીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. હવે તમામ રેશન કાર્ડ ધારકો એટલે કે પરિવારના રેશન કાર્ડમાં નામ નોંધાયેલા તમામ લોકો, તેમને બધાએ EKyc પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે. અને આ માટે તેની નજીકની ખાદ્ય પુરવઠા વિભાગની ઓફિસે જઈ અને તમે EKyc કરી શકો છો અને તમે ત્રણ રીતે પણ EKyc કરી શકો છો. પહેલાં તો my ration application Play Store ઉપરથી ડાઉનલોડ કરી અને તમે ઘેર બેઠા પણ તમે તમારું EKyc કરી શકો છો. અને હાલમાં જે ગ્રામ પંચાયતનો જે તમારા ગામમાં જે પંચાયતમાં જે વિષય જે કમ્પ્યુટર ઓપરેટર છે તે પણ તમારું EKyc તમને ઘર બેઠા કરી આપશે. તો તમારે તેમાં કોઈ મૂલ્ય ચૂકવવાનું રહેશે નહીં. અને ત્યારબાદ એક નવી એક વેબસાઇટ છે, પ્લે સ્ટોરમાંથી એક એપ છે પીડીએસ પ્લસ. જે પીડીએસ પ્લસ એપ છે તે કુલ લોગિન અને ત્યારબાદ જે વીસી આઈડી દ્વારા તમે લોગિન થઈ અને ત્યારબાદ તમે EKyc તમારા તમામ લોકોનું ઘર બેઠા પણ કરી શકો છો. તો આ રીતે તમે સૌપ્રથમ તમારું EKyc 31 ઓક્ટોબરની અંતમાં તમે તમારું પૂરું કરી દો અને ત્યારબાદ તમને આવતા મહિનાથી તમને દર મહિને જેટલું અનાજ મળે છે તે અનાજ મળવાપાત્ર રહેશે. જો તમે આવું નહીં કરો તો આવતા મહિને એટલે કે નવેમ્બર માસથી તમને કોઈ પ્રકારનું અનાજ નહીં મળે અને તમારા રેશન કાર્ડમાંથી તમારા નામ પણ રદ કરી દેવામાં આવશે. અને જો તમને તમામ સભ્યોનું રેશન કાર્ડની અંદર EKyc નહીં કર્યું હોય તો તમામ સભ્યોના જે રેશન કાર્ડ છે તે પણ આખું બંધ કરી દેવામાં આવશે. તો વહેલી તકે એટલે કે 31 ઓક્ટોબર સુધીની અંદર તમામ સભ્ય તમારું રેશન કાર્ડ કરી લેવાનું, રેશન કાર્ડની અંદર તમારું EKyc કરી લેવાનું રહેશે. તો તમે આવા જ નવા નવા વિડીયો જોવા માગતા હોય તો tech mahiti ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ મિત્રો ભૂલતા નહીં. તો ચાલો આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીએ. તબ તક લઈ દોસ્તો, બાય બાય.